પાંડેસરા વિસ્તારમાં એક ઓગણીસ વર્ષીય યુવકે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આપઘાત કરનાર યુવકે ત્રણ મહિના પહેલા જ ભાગીને પ્રેમ લગ્ન કર્યા હતા. ત્યારબાદ ઘરે પરત ફરેલા પતિ પત્ની વચ્ચે સતત ઝઘડા થતા હતા, જેથી અંતિમ પગલું તેને ભરી લીધું હોવાનું અનુમાન છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા કર્મયોગી સોસાયટીમાં ઓગણીસ વર્ષીય અભય વિજય શ્રીવાસ્તવ પરિવાર સાથે રહેતો હતો. ડાઇંગ મિલમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પિતાના અવસાન બાદ પરિવારનો એકનો એક દીકરો હોવાથી પરિવારની જવાબદારી હતી. વધુમાં પરિવાર મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. અભયે ત્રણ મહિના પહેલા પહેલી મેના રોજ ઓગણીસ વર્ષીય પ્રેમિકા સાથે ભાગીને લગ્ન કર્યા હતા. પંદર દિવસ બાદ ઘરે પરત ફર્યા હતા. પરિવારે પણ હજુ બે દીકરીઓને લગ્ન કરવાના હોવાથી બંનેને સ્વીકારી લીધા હતા. જોકે અભયના તેની પત્ની સાથે ઝઘડાઓ થતા રહેતા હતા, જેમાં પરિવાર પણ દખલગીરી કરી ન હતી. ગતરોજ અભયનો તેની પત્ની સાથે ઝઘડો થયો હતો. ત્યારબાદ પત્ની કામ પર જતી રહી હતી, જેને અભય લઈને તેના પિયર ગયો હતો. ત્યાં તેની પત્નીને રહેવાનું કહ્યું, પણ તે ઘરે પરત ફર્યો હતો. દરમિયાન પત્ની ઘરે પરત ફરી ત્યારે અભય દરવાજો ખોલ્યો ન હતો. બારીમાંથી જોતા પતિ લટકતી હાલતમાં મળી આવ્યો હતો. ઘટનાની જાણ પોલીસને કરાઈ હતી. હાલ તો પિયર અને સાસરિયાના સભ્યો એકબીજા સામે આક્ષેપો કરી રહ્યા છે. પોલીસ તપાસમાં વધુ ખુલાસો થશે. જો કે અભયના મોતના પગલે પરિવારે આર્થિક સહારો ગુમાવી દીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.